તો જૂનાગઢમાં મૌલાનાના ભડકાઉ ભાષણનો જે મામલો છે સનાતન સંત છે કે જેઓ ગુસ્સામાં છે સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યોતિનાથ મહારાજે મોટું નિવેદન આપ્યું છે ગુજરાત એટીએસની કાર્યવાહીને સંતો આવકારે છે ગુજરાતની જનતા કોમી એકલાસમાં માને છે અને આવા મુફ્તી કોમી વૈમનસ્ય ફેલાવાનો પ્રયાસ કરી રહ્યા છે સભાનું આયોજન કરનાર આયોજકો સામે પણ કડક કાર્યવાહી થાય તેવી માંગ

ટોટલ આવા પંદરેક મુફ્તીઓ છે કે જે લોકો હંમેશા સમાજની અંદર દુષ્પ્રેરણા ફેલાવે છે કોમી એખલાસ જે છે તેની અંદર કોમી વૈમનસ્ય ઈરાદાપૂર્વક ફેલાવીને સમાજને દોહળવાની કોશિશ કરે તો રાષ્ટ્રની અંદર જ્યારે વિકાસની વાતો કરતા હોય આપણે આગળ વધવાની વાતો કરતા હોય ત્યારે આવું કોમી વૈમનુષ્યભર્યું વાતાવરણ ક્યાંક સમાજને દુષ્પ્રેરણા ફેલાવે છે શું લાગે છે આવો ભડકાઉ ભાષણ કરવાનો ઈરાદો શું હોઈ શકે છે આવું પડકાઉ પાસણ કરવાનો ઈરાદો એક જ હોય છે કે ઉશ્કેરવાના લોકોને ઉશ્કેર્યા પછી તેના આપણે તમે જાણો જ છો કે સર તંત્ર જુદાની વાર્તા થતી હોય છે ને તે લોકો તરફથી એવા પ્રોગ્રામ વારંવાર થતા હોય છે તેને બંધ કરાવવા જોઈએ ને આવાને કડક હાથે ડામી દેવા જોઈએ બિલકુલ આવા જે ઉશ્કેરીજનક નિવેદનો કરનારા લોકો સામે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ જ્યોતિનાથ મહારાજ જે એટીએસની કાર્યવાહી છે તેને આવકારી રહ્યા છે સાથે જ કહી રહ્યા છે કે જ્યાં ગુજરાત શાંતિપ્રિય રાજ્ય છે ગુજરાતની જે પ્રજા છે તે શાંતિપ્રિય છે ત્યારે આ પ્રજાની વચ્ચે કરી રહ્યા છે જોઈએ સાથે જે આયોજકો છે તેમની ઉપર પણ કાયદોનો કસંજો છે સકંજો છે તે કસાવવો જોઈએ તેવી વાત જ્યોતિનાથ મહારાજ કરી રહ્યા છે કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ ઝી મીડિયા વડોદરા કે આ જુનાગઢ શહેર જે છે એ જ્યાં ગિરનાર ઉપર ભગવાન દત્તાત્રેયના બેસણા ગુરુ ગોરક્ષનાથમાં મા અંબાના બેસણા અને સાથે જ દાતાર જેના અંદર હિન્દુ મુસ્લિમ ગંગા ગંગાજમના તહેબ જે કહેવાય એવી રીતના બેઉ માને એવા શ્રદ્ધાનું સ્થાન એ શહેરમાં એવા ધર્મસ્થાનમાં અને ગુજરાતની શાંતિ ડહોળવા માટે એણે જે ઉશ્કેરીજનક ભાષાનો પ્રયત્ન કર્યો છે એને કદાચ એટલું ખબર નથી કે અહીંનો હિન્દુ સમાજ અહીંનો જે સનાતની છે એ ફક્ત શાંતિને પહેલાં સ્થાન આપે છે જો અમારી શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન કર્યો તો પછી ક્રાંતિને પહેલાં સ્થાન આપીને પણ ચાલવાવાળો આ સમાજ છે હું તંત્રને ખાસ કરીને કહીશ કે આવા આયોજન થયા શા માટે અને તંત્ર કેમ આ માણસ બોલી ગયા પછી પાછો પોતાના જગ્યાએ પણ કેવી રીતના પહોંચી ગયો